નકળંગ ને જા તારે ભજનના, આજ નકળંગ ને જા તારે ભજનના વાગે ભડાકા ભારી રે. ઓ લ્યા,
આજે ધંધુકિયા પરિવારને આંગણે ભડાકા વાગી રહ્યા બાપ.
વાગે ભડાકા ભારી ભજનના, વાગે ભડાકા ભારી રે. ઓ બારે બીજના ધણીને સમરું, બારે તે બીજના રે હા ધણીને સમરું, નકળંગ ને જાધારે ભજનના, નકળંગ ને જાધાર ભજનના વાગે ભડાકા ભારી રે. ઓ લ્યો,
આ ભડાકા ક્યારે વાગે? મારી વાતનો તોલ જે ગુરુમુખી હશે ને એ તોલી શકશે હો, કે આપણા મા બાપની કૃપા હોય, આપણા સદગુરુના આશીર્વાદ હોય, અને જ્યાંથી આપણી ઉત્પત્તિ થઈ એમાં રહેવા માંડે ને, એ સ્વયંમાં જો રહેવા માંડે ને, એટલે અંદર આપોઆપ ભડાકા વાગવા માંડે બાપ. આ પીપળી ધામની અંદર સવા બાપાને ભડાકા વાગતા હતા હો. વીરપુરની અંદર જલારામ બાપાને ભડાકા વાગતા હતા, મીરાબાઈને ભડાકા વાગતા હતા. પણ ક્યારે? ગુરુ કે રસ્તે ચાલવું પડે, ઈ બીજને સમરવું પડે, એને સંયમમાં રહેવું પડે ને ત્યારે ભડાકા વાગે બાપ. કારણ કે નરસિંહ મહેતાને પણ આ જ ભડાકા વાગતા હતા, મીરાબાઈને પણ આ જ ભડાકા વાગતા હતા. પણ ક્યારે? ગુરુ કે રસ્તે ચાલવું પડે ત્યારે.
ઓ ધ્રુવ રાજાને અવિસર સ્થાપ્યો, પ્રહલાદ ઉગાડ્યો પડકારી રે. અલા ઓ ધ્રુવ રાજાને અવિસર સ્થાપ્યો, પ્રહલાદ.